ભાગ હજી તને ક્યાંથી દે આલા? આપણે આલાને પૈણાવવાનું નથી.
તો તમને એમ કે હું પાંચાને કઈ ખબર નથી એમ?
તને વળી છે ને એવી બધી ખબર છે?
આ તમારી ઘરે બે છોકરા ઉછીને મોટા થઈ રહ્યા એ કેના હે?
અય પાંચા, તારે એની કાંઈ જરૂર નથી. ભાગ આજે નહીં જડે ને કાલે નહીં જડે.
મને બધી ખબર છે, યુવરાજ નવઘણને ઉછેરીને મોટો કરી રહ્યા છો. જો આ વાત જુનાગઢ જઈને જણાવી દઈશ ને તો ભાગને બધું દેવું જોઈએ.
તારે રાજા પાસે જવું હોય, ગમે એની પાસે જા, ભાગ આજે નહીં જડે ને કાલે નહીં જડે.
તો કાંઈ વાંધો નહીં, હું જાઉં છું તો હવે.
જા તું તારે.
બહુ ખોટું કર્યું આહિર. પાંચા ભાઈને એનો ભાગ દઈ દેવો તો. જો આ વાત જુનાગઢની અંદર જાહેર થાય છે ને તો તો ન થવાની થાય.
હા એ રાણી, હવે તો મારા મુરલીધર ઉપર ભરોસો રાખો. જે મારો કાળિયો ઠાકર કરશે તે ખરું જ કરશે. જય મુરલીધર.
જય મુરલીધર.
અરે ચડતીની રાત અને ઉન્નતિનું પ્રભાત મારી નજરો નજર તરે છે, કારણ કે હું ઉઠાવું પહાડોને, અભિમાન મારું છે. તાકાત કોની છે? હવે આ મેદાન મારું છે. દગો અને પ્રપંચ એમાં મારા હથિયાર પાછા પડતા જાય છે, કારણ કે સોરઠની ભૂમિ ઉપર સોલંકીઓનો ધ્વજ લહેરાય છે.
અરે પરંતુ અફસોસ એક વાતનો મહારાજ, નવઘણનો ક્યાંય પતો નથી.
માટે અત્યારે હું અહીંયા આરામ કરું છું. મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
જય બાપુની આજ્ઞા.
છે કોઈ હાજર?
એક કરતા 21 હાજર છે.
તમારા મહારાજને કહો કે આડીદળ બોડીદળથી પાંચા નામનો વ્યક્તિ આપને મળવા માંગે છે.
અરે મહારાજ, આડીદર બોડીદરથી પાંચા નામનો વ્યક્તિ તમને મળવાની રજા માગે છે.
અરે તેમને કહો કે ઘણી ખુશીથી અંદર આવી શકે છે.
ઘણી ખુશીથી અંદર આવો.
મહારાજને પ્રણામ.
અરે પાંચા, અત્યારે અહીંયા આવવાનું કારણ?
કારણ તો બાપુ એવું છે, હું ને મારો મોટો ભાઈ કંઈક નોખા થયા, એટલે ભાગમાં મને કઈ દીધું નથી, એટલે ભાગનું કંઈક કરાવી આપો ને.
અરે પાંચા, તમારા ભાઈઓ ભાઈઓના ઝઘડામાં અમારા રાજાઓને ન વાય. તમે બંને ભાઈ સમજી લ્યો તો વધારે સારું.
અરે મહારાજ, એમાં તમારા હિતની વાત છે.
અરે પાચા, એવી તે કઈ મારા હિતની વાત છે?
તમે ઓલો કંઈક નવઘણને ગોતો હો.
અરે કોણ નવઘણ? અરે દુશ્મનનો નાશ કરવા મન મારું વ્યાકુળ છે. જલ્દી બતાવ પાચા, નવઘણ કેટલે દૂર છે?
નવઘણ આપણી હથેળીમાં જ છે. જો તમારે પાકી ખાતરી કરવી હોય તો અહીંથી આપણો માણસ એક મોકલો. આડીદર બોડીદર દેવાય બોદરની આ ઉછરીને મોટો થઈ રહ્યો છે અને દેવાય બોદરને અહીંયા બોલાવો.
અરે પ્રધાનજી, જાઓ અત્યારે ને અત્યારે દેવાયત બોદરને હાજર કરો.
જેવી તમારી આજ્ઞા.
અરે મહારાજ, અત્યારે આ કચેરીમાં બોલાવવાનું કારણ?
અરે દેવાયત, સિંહના શિકારને જો શિયાળિયા સંઘરી શકે તો તેમનું આયુષ્ય કેટલું લાંબુ ચાલી શકે?
અરે મહારાજ, અરે સિંહ અને શિયાળનું આયુષ્ય તો મારા મુરલીધરના હાથમાં હોય છે. માટે કહેવાનો અર્થ આ અભણ અહીં સમજી નથી શકતો. માટે જે કહેવું હોય તે ચોખ્ખા શબ્દોમાં કહો મહારાજ.
અરે દેવાયત, મારો દુશ્મન એટલે કે નવઘણ, એમને આશરો આપવો એમનું કારણ?
હે પ્રભુ, આ કારસ્તાન સામે ઉભેલો મારા ભાઈનું જ છે. હવે ના પાડીશ તો પણ નકામું છે. અરે શાખ રાખી નહીં જિંદગી થઈ લાખની. આજ લાખોની કિંમત નથી, કિંમત છે આહિરના નાકની. હા મહારાજ, આજ હું કબૂલ કરું છું કે નવઘણ મારે ઘેર છે.
અરે દેવાયત, તો મારા દુશ્મનને આશરો આપવાનું કારણ?
કારણ એટલું જ કે મહારાજ, જ્યારે નવઘણ મારે ઘેર આશરો લેવા આવ્યો હતો ત્યારે 6 મહિનાનો નાનો એવો બાળક હતો. એટલે એવા નાનકડા બાળકને કચડતા મારો જીવ ન ચાલ્યો, એટલે મેં ઉછેરીને મોટો કર્યો છે.
અરે દેવાયત, તો જાઓ અત્યારે ને અત્યારે નવઘણને કચેરીમાં હાજર કરો.
ભલે મહારાજ, હું હમણાં જઈ અને નવઘણને કચેરીમાં હાજર કરું છું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપુ, આટલી બધી ઉતાવળ કરો માં.
અરે પાચા, એવી તે શું વાત છે?
વાતમાં એવું હે બાપુ, એક તો માંડ માંડ હાથમાં આવ્યો હે. જો તમે અહીંથી એને છૂટો મૂકશો ને તો પાછો હાથમાં નહીં આવે. આપણી પાસે એક યુક્તિ છે, અપનાવ્યું હોય તો કહું.
અરે પાચા, એવી તે કઈ યુક્તિ છે તે જલ્દી મને કહે.
હવે દેવાયત બોદર છે ને એની ઘરવાળી ઉપર એક ચિઠ્ઠી લખશે, એ મુજબ અહીં નવઘણને હાજર કરાવો ને.
બરોબર છે પાંચા, એ જ ખરી કસોટી છે. અરે દેવાયત, તમારી ઘરવાળી માથે ચિઠ્ઠી લખી આપો, આવેલ માણસ સાથે નવઘણને મોકલે.
ભલે મહારાજ. આજ આઈ રાણીને માલુમ થાય કે આવેલ માણસ સાથે રા નવઘણને મોકલી આપે અને રાહ રાખીને વાત કરે. મહારાજ, તમારા માણસને મોકલો એટલે નવઘણને કચેરીમાં હાજર કરે.
અરે સુબેદાર, આ ચિઠ્ઠી લઈ અત્યારે ને અત્યારે તમે આડીધર બોડીધર જાઓ, ત્યાં જઈ નવઘણને હાજર કરો.
જેવી આજ્ઞા મહારાજ. જય સોમનાથ.
બસ હવે હું એ જોઉં છું નવઘણ છટકીને ક્યાં જાય છે.
આ શું કોઈ દિવસ નહીં અને ઘરની અંદર પગ મૂકતા અપશુકન દેખાઈ રહ્યા છે અને મારું જમણું અંગ ફરકી રહ્યું છે. કહેવતમાં કીધું છે ને કે જમણું અંગ હંમેશા પતિનું કહેવાય અને મારા પતિ તો જુનાગઢ ગયા છે. સામેથી કોઈ રાજના ઘોડા આવતા હોય દેખાય છે. ચાલ નવઘણને સંતાડી દે.
અરે આ દેવાયતનું ઘર છે?
જી હા, આ એમનું જ ઘર છે.
અરે હું પાટણથી આવું છું. પાટણની સભામાં તમારા પતિ દેવાયતે આ પત્ર મોકલ્યો છે.
શું કીધું? મારા પતિએ કોઈ પત્ર મોકલ્યો છે અને પત્રની અંદર એવું લખ્યું છે કે આવેલ મહેમાન સાથે, આવેલ માણસ સાથે નવઘણને મોકલી આપશો. પાછળથી લખ્યું છે કે રાહ રાખીને વાત કરજો. સમજાઈ ગયું આહિર, તમારી મર્મ ભાષા મને સમજાઈ ગઈ. નવઘણને બદલે મારા હગા દીકરા ઉગાને મોકલવાનો છે.
અરે માતુશ્રી, આપ કેમ ચિંતામાં દેખાવ છો?
એટલા જ માટે બેટા કે તારા આપા તો જુનાગઢ ગયા છે અને તને જુનાગઢ તેડાવ્યો છો બેટા ઉગા, તો જુનાગઢ જાઈશ ને?
ભલે માતુશ્રી, મારા આપા જુનાગઢ ગયા છે તો જરૂર હું જુનાગઢ તેની સાથે જઈશ.
વાહ મારા દીકરા, શાબાશ મારા ઉગા. ઘડીક બેસો ભાઈ, હું નવઘણને તૈયાર કરી દઉં. બેટા ઉગા, આજે તારા માથાના બલિદાન દેવાનો વારો આવ્યો છે. જુનાગઢનો છેલ્લો દીવો રા નવઘણને હાટે તારે માથાના બલિદાન દેવાના છે બેટા.
જુનાગઢ જવાનું છે અને કદાચ જુનાગઢની કચેરીમાં તને પૂછે ને કે તારું નામ શું બેટા, તો એટલું કહેજે કે મારું નામ નવઘણ છે. ભૂલમાં ઉગો ન કહી દેતો બેટા.
ભલે માતુશ્રી, જુનાગઢની કચેરીમાં કોઈ મને પૂછશે તો હું એ જ જવાબ આપીશ કે હું જ રાડિયાસનો પુત્ર રા'નવઘણ છું.
શાબાશ મારા લાલ, તારી માનું ધાવણ તે ઉજળું કર્યું બેટા. અરે કોણ એવી સગી માં હોય કે પારકા દીકરાને ખાતર પોતાના દીકરા માથા કપાવા મોકલી દે? બેટા ઉગા, તારું આજ કામ પડ્યું છે, પણ કેવું કામ? એ કામ પડ્યું આજ તારું મારા લાલ, તારું કામ પડ્યું છે, પણ કેવું? એ કામ પડ્યું આજ તારું મારા બાલુડા, કામ પડ્યું આજ તારું. બેટા ઉગા, આ તો રાજના તેડા. કહેવતમાં કીધું છે ને કે ભગવાનના તેડા સારા, પણ રાજના તેડા નહીં સારા. મારા મનને હોશ હતી કે મારા ઉગો મોટો થાય છે ને ત્યારે એનું હરખેથી પરણાવીશ, પણ મારા ઓરતા બધા અધૂરા રહી જાય છે મારા લાલ. અમે રે જાણ્યું તું એ તને હોશે રે પરણાવીશું. મારા લાલ, તારા માના ઓરતા બધા અધૂરા રહી જાય છે. અમે રે જાણ્યું તું એ ઉગા તને હોશેથી પરણાવીશું. એ ધન લૂંટાણું યાજ મારું, એ ધન રે લૂંટાણું યાજ મારું, મારા બાલુડા કામ પડ્યું યાદ તા.
અરે માતુશ્રી, આપ ચિંતા શા માટે કરો છો? હું તો આહિરનો દીકરો છું. મરું તોય ચપટી માટી પલળે, પણ નવઘણભાઈ મરી જાય તો રાજ રાંડી જાય. કેમમાં બરોબર ને?
સાચી વાત છે મારા લાલ. ભૂલમાં તું નવઘણ કહેજે પણ ઉગો નામ નો દેતો, નકર આ આહિર કોમ તારા આપાને મેણા મારશે. કેવા મેણા? એ માતા તારી મેણા ખાશે, મોઢા મસવાલા થાશે. બેટા ભૂલમાં ઉગો નો કેતો બેટા, નકર તારા આપાને હેઠું જોઈને હાલવું પડશે. માતા તારી મેણા ખાશે, મોઢા મસવાલા થાશે.
એ લાજી મરશે બાપ તારો, એ લાજી મરશે બાપ તારો, લાડીલા કુંવર છેલ્લો કરિયાવર તારો, એ છેલ્લો કરિયાવર તારો.